અને હવે આગળ વાત કરવી છે સીધું અને સટમાં માજી સૈનિકોની, કારણ કે છેલ્લા 22 દિવસ કરતા વધુ સમયથી આ પૂર્વ સૈનિકો ગાંધીનગર ખાતે શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહ્યા હતા. આજે મહારેલીનું આહવાન કર્યું હતું અને રેલી યોજાય એ પહેલા જ તેમની અટકાયત કરી લેવાઈ. ગાંધીનગરમાં તેઓ રેલી કરે તે પહેલા જ માજી સૈનિકોની અટકાયત કરી લેવાઈ અને સત્યાગ્રહ છાવણીથી સચિવાલય સુધી તેઓ રેલી યોજવાના હતા. જોકે રેલી યોજે પહેલા તેમની અટકાયત થતા, તેમના પ્રમુખની અટકાયત થતા રોષે ભરાયા અને અમદાવાદ ખાતે તેમનો એક બીજો સમૂહ પહોંચ્યો અને અમદાવાદમાં રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો. જોકે સરકારી ભરતીમાં 10% અનામતની જગ્યા સંપૂર્ણપણે ભરવામાં આવે તેવી માંગ છે માજી સૈનિકોની. સાથે બીજી માંગ એ છે કે 40% કટ ઓફ માર્ક્સ રદ કરવામાં આવે. ધરણા કરતા આગેવાનો અને માજી સૈનિકોની આજે જ્યારે અટકાયત કરવામાં આવી ત્યારે પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા.
માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી 20 જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા 23 દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે. જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને.
તો માજી સૈનિકોએ આજે વિરોધ પ્રદર્શન કર્યું. અમદાવાદમાં માજી સૈનિકોએ રસ્તા ઉપર ચક્કાજામ કર્યો. ભરતીમાં 10% અનામતની માંગ છે, 40% કટ ઓફ દૂર કરવાની પણ માંગ છે. મોટી સંખ્યામાં માજી સૈનિકોએ એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. મહત્વનું છે કે છેલ્લા 22 દિવસથી તેઓ આંદોલન કરી રહ્યા છે.
ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે 10 દિવસથી વધુ દિવસ સુધી વિરોધ પ્રદર્શન અને પોતાની માંગણીઓને લઈને રજૂઆતો બાદ હવે આજે માજી સૈનિક સંગઠન છે તે લોકો અમદાવાદના એરપોર્ટ સર્કલ ખાતે આવી પહોંચ્યા છે અને એરપોર્ટ સર્કલ ઉપર ચક્કાજામ કર્યો છે અને સાથે જ રસ્તા ઉપર બેસીને આ તમામે તમામ માજી સૈનિક સંગઠનો છે તે પોતાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની માંગણીઓ છે તેને જ લઈને તેઓ સતત રજૂઆતો છે તે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. ગાંધીનગર બાદ હવે અમદાવાદની અંદર પણ આજે એરપોર્ટ સર્કલ ખાતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ તો શું
પહેલા અમારા પ્રમુખ નિમાવત સાહેબને રિલીઝ કરે પછીની જ આગળ વાત થશે. એમને ડિટેન કર્યા છે, શાંતિપૂર્વક અનામત કરતા હતા, તેમ છતાં અમારા પ્રમુખ અને અમારા માજી સૈનિકોને ડિટેન કર્યા છે. સૌથી પહેલી એ માંગ, અમારા નિમાવત સાહેબ જ્યાં સુધી અહીં નહીં આવે ત્યાં સુધી આ જગ્યા છોડવામાં નહીં આવે. અમારો જ્યારે પ્રાણ પણ નીકળી જાય તો પણ અમે અહીંથી હટવાના નથી. ગમે તેટલી ફોર્સ બોલાવી લો, અમે હટવાના જ્યાં સુધી નિમાવત સાહેબ અહીં નહીં આવે.
શું રજૂઆતો હતી તેને લઈને આટલા દિવસથી રજૂઆતો કરતા?
ભારત સરકાર તરફથી હરેક રાજ્યોમાં અનામતો આપેલી છે. આપણી સરકારમાં લમસમ નહીં આપતા, એના બદલે દરેક માણસને મળવું જોઈએ. 20 વર્ષની નોકરી કર્યા પછી મગજ ખવાઈ ગયું હોય ફૌજની અંદર, તો એની સાથે એમાં માર્કિંગ સિસ્ટમ ન હોવી જોઈએ. આર્મીના જ લિસ્ટ પ્રમાણે એને એલોટમેન્ટ આપવું જોઈએ, એ અમારી ખાસ રજૂઆત છે.
પોલીસ અને આર્મીની વચ્ચે સંઘર્ષ કરાવે છે અને અત્યારે આ પોઝિશનમાં જોઈને અમારા પોલીસના આર્મી વચ્ચેની જે માજી સૈનિક વચ્ચે સંઘર્ષ થાય અને એક રણનીતિ કરી છે અને અમારા તલાશી અપાવે છે, એ કરે છે, પરમિશન આપે, પરમિશન લીધેલી છે, સહી કરી છે, લેટર કમ્પ્લીટ છે અને આજે રૂકાવટ કરે છે. અમારા જે ડિટેન કરેલા છે એ બધાને છોડાવો. અત્યારે તો જો લગી અમારા પ્રમુખ નહીં આવે તો લગી આંદોલન જારી રહેશે હંમેશા માટે. અને અમારી 10%ની અનામત છે એ અમને જે કાનૂનના દ્વારા જે નિયુક્ત કરેલી છે એ અમને મળવી જોઈએ. ભારત માતા કી.
સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું માંગો છે?
અચ્છા, અમારી માંગ એ છે કે અમારા માજી સૈનિકો જે એમના 10% અનામત માટે 25 દિવસથી ધરણા પર હતા અને શાંતિ રીતે ધરણા પ્રદર્શન કરતા હતા અને એની સાથે અમારી ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત થતી રહી છે. તો એના માટે અમારા મતલબ જે માજી સૈનિકો જે એમના હક માટે બેઠેલા હતા તો એમણે એમને ડિટેન કરી લીધેલા છે. એની સાથે સાથે અમારા શહીદ વીરનારી બહેનો અને એ લોકોને પણ અભદ્ર વર્તન કર્યું છે અને એમને પણ ડિટેન કરેલા છે. તો અમારી સરકાર પાસે એ માંગ છે કે અમારા પ્રમુખ શ્રી નિમાવત જીતેન્દ્ર સાહેબ અને અમારા વીરનારી બહેનો, અમારા માજી સૈનિકો જેમને ડિટેન કર્યા છે તેમને મતલબ એ બાઇજ્જત બરી કરે અને જે રીતે મતલબ.
એટલે માજી સૈનિકો મોટી સંખ્યામાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા રીમા જોડાઈ ગયા છે. રીમા, છેલ્લા 22 દિવસથી માજી સૈનિકો વિરોધ કરી રહ્યા છે, શું માંગ છે તેમની, શા માટે આટલો આક્રોશ?
ચોક્કસથી જો વાત કરીએ તો છેલ્લા 22 દિવસથી ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી કે ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું અને ત્યારબાદ ત્યાંથી આજે સવારે જ તેમના જે પ્રમુખ છે જીતેન્દ્ર નિમાવતની અટકાયત છે તે કરવામાં આવી. ત્યારબાદ આ તમામે તમામ સૈનિકો અમદાવાદમાં તાજ સર્કલ નજીક પહોંચ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. તેમની મુખ્ય માંગણી આજના જે અમદાવાદનો જે વિરોધ હતો તેની તો એ જ હતી કે તેમના પ્રમુખને છોડી દેવામાં આવે, કારણ કે તેમની જ અટકાયત કરાઈ હતી. ત્યારબાદ તેમને છોડવાની માંગ હતી અને સાથે જ 40% કટ ઓફ છે તે દૂર કરવાની માંગ અને સાથે જ 10% નોકરીમાં અનામત આપવાની પણ તેમની જે માંગ હતી તેને જ લઈને તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અંદાજે 1.5 કલાક જેટલો આ વિરોધ પ્રદર્શન છે તે એરપોર્ટ સર્કલ નજીક છે તે કરવામાં આવ્યો હતો. અને સાથે જ ખૂબ મહત્વની વાત કે જ્યારે આ વિરોધ કરવામાં આવ્યો તો અનેક એવા લોકો હતા, મુસાફરો હતા કે તેઓ પણ ફસાયા હતા, શાળાના બાળકો હતા, તે અનેક લોકો ફસાયા હતા. પરંતુ બાદમાં પોલીસે વચ્ચે પડીને સમજાવટ બાદ જો વાત કરીએ તો સમજાવ્યા હતા અને માજી સૈનિકો છે તે તમામને તેમનો જે વિરોધ હતો તે કરતા અટકાવ્યા હતા અને તે તમામ ત્યારબાદ ફરીથી આ રસ્તાઓ છે જે અંદાજે 1.5 કલાક બાદ ફરીથી ખુલ્લા કરાયા હતા. જી.
જી રીમા, આભાર આપનો. એટલે માજી સૈનિકોએ આજે મોટી સંખ્યામાં અમદાવાદમાં એરપોર્ટ સર્કલ પાસેનો જે વિસ્તાર છે ત્યાં ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જોકે ત્યારબાદ પોલીસ આવી, પોલીસ સાથે ઘર્ષણ બાદ પોલીસે પણ નમતું જોખ્યું અને મામલો થાળે પાડવાના પ્રયત્નો કર્યા, કારણ કે મોટી સંખ્યામાં ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો.
એરપોર્ટથી અવરજવર કરતા મુસાફરોને પણ કલાકો સુધી ટ્રાફિકમાં ઉભા રહેવાનો વારો આવ્યો, ભારે હાલાકી સહન કરવાનો વારો આવ્યો. ત્યારે પોલીસે પણ મામલો થાળે પાડવાના પ્રયત્નો કર્યા હતા. જો કે માજી સૈનિકોની એ માંગ છે કે તેમના જે પ્રમુખ જીતેન્દ્ર નિમાવતની અટકાયત કરવામાં આવી હતી તેમને છોડવામાં આવે. આ સાથે અન્ય જે પૂર્વ સૈનિકોને અટકાયતમાં લેવામાં આવ્યા છે તેમને પણ મુક્ત કરવામાં આવે એક માંગ છે. માંગ એ પણ છે કે સરકારી ભરતીમાં 10% અનામતની જગ્યા સંપૂર્ણ રીતે ભરવામાં આવે. સાથે જ માજી સૈનિકોએ પોલીસ ભરતીમાં 10% અનામતની માંગણી કરી છે. સાથે જ ક્લાસ 1 અને 2માં 1%, ક્લાસ 3માં 10%ની માંગ, ક્લાસ 4માં 20% થવા માટેની માંગણી કરી છે અને 40% જે કટ ઓફ છે એ કટ ઓફ પણ દૂર કરવામાં આવે તેવી પણ માંગણી પૂર્વ સૈનિકો દ્વારા કરવામાં આવી રહી છે. વિવિધ પડતર માંગણીઓને લઈને પૂર્વ સૈનિકો આંદોલન પર ઉતર્યા છે, રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. પહેલા 22 દિવસથી તેઓ ગાંધીનગરમાં વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આજે અમદાવાદમાં પણ જોરશોરથી મોટા પાયે તેમણે વિરોધ દર્શાવ્યો.